હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ધોળાવીરા. ધોળાવીરા, સૌપ્રથમ ધોળાવીરાનો અર્થ જોશું. ધોળાવીરાનો અર્થ થાય છે સફેદ રણ અથવા કૂવો. સફેદ રણ અથવા કૂવો, સફેદ રણ અથવા કૂવો થાય. હવે નદીની વાત કરીએ કે ધોળાવીરા કઈ નદી પાસે આવેલું છે? નદી આવશે લુણી નદી. અને આપણને ધોળાવીરાનું સ્થાન પૂછે તો કચ્છ જિલ્લો, ધોળાવીરા ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લો, ભચાઉ તાલુકો આવશે. હવે એનું સ્થાન જોશું આપણે. ધોળાવીરાનું સ્થાન કચ્છ જિલ્લો, કચ્છ જિલ્લો, ભચાઉ તાલુકો, ભચાઉ તાલુકો આવશે. અને નદી આવે તો લુણી નદી આવશે. ત્યારબાદ આપણે સંશોધન જોશું. સંશોધન સૌપ્રથમ 1967માં થયું હતું જગતપતિ જોશી દ્વારા. જગતપતિ જોશી દ્વારા સંશોધન થયું હતું. ત્યારબાદ ફરીવાર 1990માં પણ થયું હતું સંશોધન. 1990માં, 1990માં આવશે રવિન્દ્ર સિંઘ બિષ્ટ દ્વારા. રવિન્દ્ર સિંઘ બિષ્ટ દ્વારા પણ સંશોધન થયું હતું 1990માં. હવે ધોળાવીરાની આપણે વિશેષતાની આપણે વાત કરીએ તો ધોળાવીરા છે એ ત્રણ ભાગમાં વિભાજિત છે. ધોળાવીરા ત્રણ ભાગમાં વિભાજિત છે, જેમ કે ઉપલું નગર, નીચલું નગર અને મધ્યમ નગર. એવી રીતે ધોળાવીરા છે એ ત્રણ ભાગમાં વિભાજિત છે. હવે ધોળાવીરાની આપણે અવશેષોની આપણે વાત કરશું, ધોળાવીરાના અવશેષોની. તો સૌપ્રથમ આપણને અહીં સૌથી વધારે છે પાણીની સાચવણી થતી હોય તો આવશે ધોળાવીરા. તો કે અહીં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જોવા મળે છે. તો કે સૌથી વધારે પાણી સાચવવાનું, સૌથી વધારે પાણી સાચવણી, સૌથી વધારે પાણી સાચવણી અહીં થતી હતી. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અહીં જોવા મળે છે. હવે આપણે એના અવશેષોની વાત કરીએ તો અહીં આપણને બંગડી મળી આવેલી છે. બંગડી એ પણ શંખ અને ધાતુની. અને તાંબા ગાળવાની ભઠ્ઠી મળી આવેલી છે. તાંબુ અથવા તો તાંબા ગાળવાની અહીં ભઠ્ઠી મળી આવેલી છે અથવા તો દુકાન પણ મળી અહીંયા આવેલી છે. હવે આપણે શંખ મળી અને બંગડી મળી આવેલી છે. હવે ધોળાવીરાની આપણે વાત કરીએ તો અહીં બરણી મળી આવેલી છે. બરણી, બરણી એ પણ ડોકવાળી, ડોકવાળી બરણી, બરણી મળી આવેલી છે. અહીં મણકા મળી આવેલા છે, મણકા પણ મળી આવેલા છે. અને અહીં બે મેદાન મળી આવેલા છે. મેદાન પેલું છે રમતગમતનું, રમતગમતનું મળી આવેલું છે અને બીજું જે નાટક માટેનું મળી આવેલું છે, નાટક માટેનું પણ મળી આવેલું છે. ધોળાવીરા ખાતે આપણને બે મેદાન મળી આવેલા છે. પેલું રમતગમતનું પણ મેદાન મળી આવેલું છે અને બીજું છે એ નાટક માટેનું પણ મેદાન મળી આવેલું છે. હવે આની મુખ્ય અવશેષોની વાત કરીએ તો અહીં સૌથી જૂનું સાઇનબોર્ડ મળી આવેલું છે. સૌથી જૂનું પાટિયા પરનું લખાણ જે 10 અક્ષરવાળું હતું, 10 અક્ષર, 10 અક્ષરવાળું સાઇનબોર્ડ અહીં મળી આવેલું છે, સૌથી જૂનું કહેવાય છે. અને ધોળાવીરા છે એને યુનેસ્કોમાં પણ સમાવેશ થયેલો છે. ધોળાવીરાનો યુનેસ્કોમાં 2021માં સમાવેશ થયો હતો. યુનેસ્કોમાં સમાવેશ થયો છે. ઓકે, thank you. આ છે.